Surat airport સંકુલમાં ઓથોરિટીના ઓટો રિક્ષા ચાલકોને પ્રવેશબંધી સામે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિતના આગેવાનોની અધ્યક્ષતામાં રિક્ષા ચાલકોના પ્રાણ પ્રશ્ન બાબતે વીઆર મોલથી એરપોર્ટ સુધી રેલી યોજવામાં આવી હતી. ત્યારબાદ એરપોર્ટ ઓથોરિટીને આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું. કોંગ્રેસે માંગ કરી કે ઓટો રિક્ષા ચાલકોને એરપોર્ટ સંકુલમાં સ્ટેન્ડ આપવું જોઈએ, સાથે જ સામાન્ય લોકોની જાણકારી માટે ડ્રોપ ઓફ ફ્રી સમયને જાણકારી કરતો બોર્ડ લગાવવું જોઈએ. કેટલા સમયનો શું ચાર્જ લેવાના છે તેની જાણકારી આપવામાં આવે. સાથે જ મુસાફરોને એરપોર્ટથી મૂકી આવ્યા બાદ જે બેરિયર લગાવેલ છે તે નાબૂદ કરવા જોઈએ, જેથી વાહન ચાલકો પાસેથી પૈસા વધારે લેવા માટે તથા સમયનો બગાડ પણ ન થાય. અને આ પ્રકારના ફરમાનો ગરીબ મોટો રિક્ષાવાળાને કરીને મલ્ટીનેશનલ જેવી સંસ્થાઓને લાભ અપાવવા માટેનો છે. તેથી ફક્ત અને ફક્ત અમીરો માટે જ સરકાર કામ કરતી હોય, સામાન્ય માણસોના હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલનની ચીમકી કોંગ્રેસ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. છેલ્લા કેટલા દિવસોથી સુરત એરપોર્ટ ઓથોરિટી ખાતે રિક્ષા ચાલકોને જે પ્રવેશબંધી કરવામાં આવી છે, એના વિરુદ્ધમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ આજે અમે એરપોર્ટ ઓથોરિટીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. સામાન્ય માણસો રોજીરોટી માટે એમ તેમ રખડતા, ત્યારે છેલ્લું એમની પાસે કોઈ રોજીરોટીનું સાધન હોય તો રિક્ષા છે. આ શહેરમાં 1.25 લાખ કરતાંથી વધુ રિક્ષા ચાલકો શહેરમાં રિક્ષા ચલાવતા હોય, ત્યારે એ લોકોના રોજીરોટીના પ્રશ્ન બાબતે સુરત શહેર કોંગ્રેસ એરપોર્ટ ઓથોરિટીનો જે પરિપત્ર છે કે રિક્ષા ચાલકો પ્રવેશ નહીં કરો, એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. વીઆર મોલ ખાતેથી અમે એરપોર્ટ ખાતે જવાના છે. 100થી વધુ રિક્ષા ચાલકો છે અને 400થી 500 અમારા કાર્યકર્તાઓ છે.